સર્વે બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે જે કૃષ્ણ ભગવાન મથુરા ગયા ત્યારે ગોપીઓ આ ગીત ગાય છે, તો આજે હું તમને એ કીર્તન સંભળાવવાની છું. તો હાલો કીર્તન ચાલુ કરું. હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને, પ્રભુ વિના પલવાર નો જાય રે, ઓધવરાય રે અમને, વાલા વિના વાણલા નો વાય રે, ઓધવરાય રે અમને. આ કાંઠે ગંગા વાલા ઓલે કાંઠે જમુના, વચમાં ગોકુળિયું ગામ રે, ઓધવરાય રે અમને. હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને. માતા જેના દેવકીને પિતા વાસુદેવ છે, આંગણિયામાં ખેલે નંદલાલ રે, ઓધવરાય રે અમને. હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને. આલા લીલા વાસનો વાલા રથ ઘડાવ્યો, રથમાં બેસી કૃષ્ણ બળદેવ જાય રે, આનંદ અમને થાય રે, ઓધવરાય રે અમને. હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને. મથુરામાં જાવ તો મુરલી મેલ તારે જાજો, મોરલીના સુર સંભળાય રે, દિવસ અમારા જાય રે, ઓધવરાય રે અમને. હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને. વાલા વિના વાણલાનો વાય રે, ઓધવરાય રે અમને. મથુરામાં જાવ તો મુંગટ મેલ તારે જાજો, મુંગટના દર્શન અમને થાય રે, દિવસ અમારા જાય રે, ઓધવરાય રે અમને. હરી વિના હવે નો રેવાય રે, ઓધવરાય અમને. મથુરામાં જાતો ગાયું મેલ તારે જાજો, ગાયુની સેવાઓ થાય રે, દિવસ અમારા જાય રે, ઓધવરાય રે અમને. જય શ્રી કૃષ્ણ.